હાલતી હતી કે ભલે મને તમે સાંભળવા હાલતા, પણ મારે જીવરાજભાઈને સાંભળવા હતા. જેટલું આ ભજન છે તો એ એક મા ભગવતીનો મહિમા છે વાલા. આ જેવો મહિમા છે એ જ મહિમા છે. એ જાજી માથાકૂટ હાલી એકાબીજાને હાવ જીવના હમ દીધા તો એકાબીજાને હમ પાછા લેવા પડ્યા. મહિના નહીં કોઈ હું એ નો મહિના પછી અમે નો પછી એમાં આપણું ગામ છે પાછું અહીંયા, એટલે થોડું આપણા એ મહેમાન કહેવાલા. જીવરાજભાઈ છે આપણા મહેમાન છે, આપણે એને પ્રેમથી સાંભળવા જોઈએ. સગાનો વ્યવહાર એક અલગ છે, ગાંધર્વ કલા છે એની પાસે, એનો એક ખાસ નોંધ રાખવી. સગા વ્યવહાર આપણો હોય, કુટુંબ વ્યવહાર હોય, એ અલગ હોય છે. એ ફરજ માટે તો એ આવ્યા છે, પણ આ ભેળા એક ગાંધર્વ છે ને મા ભગવતીનો એવો મહિમા ગાય છે, એવો મહિમા ગાય છે કે જીવરાજભાઈ જો ધારે ને તો હિમાલય વહી ગઈ ત્યાંથી પાછી આવ્યો. એ જીવરાજભાઈ છે. એટલે એને સાંભળવા એક આપણો જીવનો લાવો સવાલ અને આવા રતનને જાળવી રાખજો. અને પછી આમ બહુ ઓછા મળે વાલા. એટલે એ વડચડ હાલતી હતી અમારે, બીજું કાંઈ એમાં કાંઈ મોડું થોડુંક એમાંય થયું. અને પાછો ઘરનો ડાયરો, પરિવાર ઘરનો છે, એટલે કાંઈ આમ કાંઈ એમ પ્રોગ્રામમાં ગયા એ વસ્તુ આખી અલગ છે. ત્યાં કટ ટુ કટ હાલવું પડે, કટ ટુ કટ. ઓલો ગાઈ લે ઓનો વારો, ઓલો ગાઈ લે ઓનો.